કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે અમે પૂગી ગયા હતા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા અથવા સીએનજી પુરાવા.
અથવા હું આવ્યું.
ગલતેશ્વર. તો મિત્રો, હવે આપણે ગલતેશ્વર પૂગી ગયા છીએ ને તમે જોઈ શકો છો.
હું
મિત્રો,
તો મિત્રો, હવે આપણે ગલતેશ્વર પૂગી ગયા છીએ. સામે તેમનો ગેટ પણ દેખાઈ રહ્યો છે અને અમારા વાણીબેન ખુશ થઈ ગયા છે. વાણીબેન, તમારે નાહવાનું છે?
હા, નાવાનું જોઈ.
તો તમે જોઈ શકો છો ગેટ.
હાલો, એક મિનિટમાં પૂગી જાવ. તો ગલતેશ્વર નો ગેટ આવી ગયો છે. ગલતેશ્વર 0 અને 0. સુરેખા બેન, સુરેશભાઈ, પ્રભુભાઈ, સુરત.
તો હવે આપણે પાર્કિંગ હાટુ ટિકિટ પણ લેવી જોશે. તો ટિકિટ વાળા ભાઈ પણ આવી ગયા છે.
એટલા માટે વધારે દીધો કાકા.
તો ટિકિટ દઈ દીધી છે.
30 રૂપિયા.
20 પાછા.
ભાઈ, તું તારે કેમ દેવા હોય? લૂંટી ગયો બહુ. ગલતેશ્વર વિકાસ મંડળ આ બધા વિકાસ કરે છે આ બધા.
હા.
બારી.
ભાઈ ઉભા ઉભા ટિકિટ લઈને વિકાસ કરે છે. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે ગલતેશ્વર અને જો છોકરા બધા ટ્યુબ ને બધું લઈને નીકળી ગયા છે, બોલ ને બધું લઈને.
ચાલો આપણે મિત્રો.
આજે છોકરા બ્લોગ બનાવે છે. એ મિત્રો છે ને, આ લોકો આપણને બ્લોગ નહીં બનાવવા દે. એ કે હું બનાવું, હું બનાવ, તું બનાવે બને.
હાલ હું બનાવું, પણ એમને નો મને આવડે. તમે મને હાથમાં ફોન દો તો મને આવડે.
હાલ હાલ, બનાવ.
ચાલો.
ખમો, પેલા બન.
હાલ રેડી.
તો ગાઈઝ, અત્યારે અમે ગલતેશ્વર પૂગી ગયા છીએ. સામે મહાદેવનું મંદિર પણ છે. આ બાજુ બે મંદિર છે. તો ચલો, હવે અંદર જઈએ.
કન્ટિન્યુ.
મંદિર ન હોય, આપણે તો સીધું નાવા જ જવાનું છે, બાકી ક્યાંય.
એવું?
હા, આપણે સીધું
દર્શન કરવા માટે શાંતિથી લાઈનમાં આવું. તો મસ્ત ભોળાનાથની મૂર્તિ છે. આ છે ગલતેશ્વર મહાદેવ મંદિર અને આ છે હનુમાનજી મંદિર અને અહીંયા છે 12 જ્યોતિર્લિંગ. આ જે શંકરજીની મૂર્તિ છે એની અંદર અહીંથી એન્ટ્રી છે અને અહીંથી બહાર નીકળવાનું. દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન છે. ચાલો, હવે આપણે તો ડાયરેક્ટ નાવા પહેલા, પછી નાઈન દર્શન કરવા જવાના.
અહીંયા.
ટિકિટ, નાવાની ટિકિટ.
એક એક જણાની 50-50 રૂપિયા ટિકિટ છે અને મંદિરમાં બોર્ડ માર્યું છે, દાન પેટ લેવામાં નહીં આવે. જોયું? નાવાનું છે હો વાણી. કેમ નાવું તો પડશે જ, અહીં ફરજિયાત છે. ટિકિટ લીધી તારી હાટુ. હા, ટિકિટ લીધી તારી હાટુ. લીધી તારી હાટુ લીધી છે. હવે નાવું તો જોઈએ તારે.
ઠંડુ પાણી વિશે.
ચાલો ભાઈ, હવે જવાનું છે ફાઇનલ ટિકિટ લઈને. ઓલા કાકા માથા કોઈ થઈ ગઈ છે. 50 રૂપિયાની ટિકિટ હાટું છે, બધાની 50-50 ટિકિટ લીધી. જો બરાબર. આ જો ભાઈ, મારી છે અમારા હાથમાં. હા, ભાઈએ કીધું વાંધો નહીં, નાના છોકરા નાસ્તો કરવા લઈ જાઓ. ઓલા ભાઈને પૂછીને એને ના પાડી. 50-50 રૂપિયા ટિકિટ છે. અંદર કઈ રીતનું છે આપણે જોઈએ. નાસ્તો લઈ જવા નથી દીધો. આપણે કીધું તમારે અહીંયા કચરો થતો હોય તો આપણે પેકેટ વાળા કરી લઈએ. પેકેટ અહીં મૂકી દે, નાસ્તો છૂટો લઈ જાય, તોય ના પાડી. જોઈએ હવે આગળ શું છે. આપણે જો ગલતેશ્વર અહીંયા બધા બહુ બધા નાય છે, અલગ અલગ કુંડ છે. જો હું એમ.
ચાલો ચાલો.
20 રૂપિયા લોકર. આ લોકરમાં મૂકી દેવાનું. 20 રૂપિયા છે લોકરના. એક ફોન આપણે ખાલી લીધો છે, બાકી બધું લોકરમાં મૂકી દીધું. અને હવે જવાનું છે કુંડમાં. એમ એ કોણ પહેરશે?
હું પહેરી.
વાણી, તાર નાવાનું છે ને?
ખોવાઈ જાય તો 50 રૂપિયા એક્સ્ટ્રા નાખશે.
મિત્રો, આ છે તરણ કુંડ. ત્રણ ત્રણ કુંડ છે અને આમ પાણી જાય છે. વહેતા પાણીમાં નાવાની મોજ. પેલો નારદી કુંડ, બીજો ગંગા કુંડ, ત્રીજો કયો છે ગુપ્ત કુંડ અને ચોથો તાપી કુંડ. આ ચાર કુંડ છે, એમાં નાવાનું છે. જોઈ લો, બધા ફૂલ એન્જોય કરે છે તડકામાં.
આમાં માવા હતા?
માવા આવા છે. હાલે યુગલી, હાલો. હાલે હાલો. વાણીબેન ધીમે ધીમે નાવાનું ચાલુ કરે છે.
આઈ જો, આઈ જો.
હા, બે જા, હરકે બે જા.
કોણ આવ્યું? આ કોણ આવ્યું?
ઊભી રહી જા, ઊભી રહી જા હવે.
ઊભી રહી જા. જો, આમ જો.
માર, માર.
હાલ હવે આપણે હાલ તારે.
મોઢું ન દુખે હોય એનું તો જોજે.
હાલ ને હવે બહાર નીકળો ની. અડધી કલાક થી બહાર નીકળો, બહાર નીકળો કરે જ તો. જો ઓલા બધા આમ કપડા બદલાઈ નાખ્યા. ઝીણી નાવું છે હવે? નહીં ને? ઝીણી એ તો ક્યારનું નાઈ લીધું. હવે જાઓ ને, આમ કપડા બદલાવો નહીં. માંડ બહાર નીકળ્યા હો. હું મજા આવતી હતી. ફટાફટ હુકવી ગયો ને, હાલો એટલે. હા ભાઈ, હું પહેરાવું લે, બાપુજી પહેરાવ પહેલે. આ ઓલી ભેંની જેમ કર્યું જોયું, આખો દી પાણીમાં રહી અને બહાર નીકળીને પાણી પીધું. ચાલો હવે નાઈ લીધું, આપણે જાય ઘરે હવે. હાલો લઈ જાઓ ઠેલા, લઈ જાઓ ફટાફટ. હાલે લઈ જાઓ, હાલો ઘરે હવે.
જ્યોતિર્લિંગ.
શું વાત કે છો?
300 માં તો ઘૂઘરા જેવા થઈ ગયા.
હા, હાલો હાલો હાલો, ફટાફટ નાસ્તો કરી લેવી. હાલો. હાલો.
ઈ મને દે.
જો. સારી કઈ વસ્તુ હોય ને, સૌથી સારી વસ્તુ અહીંયા હોય ને તો પાણીની સેવા. ફૂલ ઠંડુ ને મીઠું પાણી આવે છે. બાકી અંદર તો ઓલા હરામીને હાલા નાસ્તો નથી લઈ જવા દેતા બસ છોકરા હાટુ.
અહીંથી સૌથી સારી વસ્તુ હોય ને અહીંયા તો પાણીની સેવા જો છે ને, એકદમ મસ્ત ઠંડુ પાણી છે. ઠંડુ છે ને લા? હા, શું છે અહીંયા?
મીંડો હોય ક્યાં? નહીં.
ઈંડું છે ને.
હાલો, હા ભલે રહ્યું. હાલો, આમ નીકળો. એ હાલો હાલો ભાઈ, હવે ભૂખા થયા છો. જો જો જો.
હાલો.
હે?
નાસ્તો ખાવા હાલો એમ.
હવે હું રેવા દીધા કે પડીકા ખાઈ ગયા બધા?
ક્લાસિકલ છે.
હજી ઓલા ને ઘટે છે. જેની બહુ ભૂખ લાગી ને?
ઇડલી હા.
જેની બહુ ભૂખ લાગી ને?
આમ જો, આમ જુઓ તમે.
ક્લાસિકલ છે હો ભાઈ. જો ભાઈ, તમે તને વ્યવહારો ભાઈ.
આ જો, આ ભૂખડી ગેંગ છે હો બધી. આ જો, એટલે વેપારી નો છે ને આમ જો.
આમ જુઓ, આમ જુઓ.
હાલો હાલો, મૂકો આ મૂકો, હાલો ફટાફટ મૂકો. મૂકો, હાલો. ક્યાં ગયા?
લાયો.
હા તો જો, ઘાટીયો ખીચું ખાઈ ગયો. બહુ તીખું છે.
બહુ તીખું હો.
હાલો બટેકા ભૂંગળા ખાવા.